નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોંડલના Ribda ગામનો ચકચારી કેસ, જેમાં અમિત ખૂંટ નામના પાટીદાર સમાજના યુવકે પોતાના જ વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. અમિત ખૂંટ સામે રાજકોટની યુવતી દ્વારા દુષ્કર્મના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા હતા ને આ ઘટના બાદ અમિત ખૂંટે એક સુસાઇડ not પણ લખી હતી, જેમાં આમાં rajdeepsinh ribda, anirudhsinh jadeja અને રાજકોટની બે યુવતીઓ છે તેમની સામે ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આ ચારેય વ્યક્તિઓ સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટના બાદ યુવતીઓની પૂછપરછ કરવામાં આવતા મિસ્ટર એક્સ તરીકે પણ એક જે રહીમ મકરાણી નામનો શખ્સ હતો, જે છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરી રહ્યો હતો, તેની પણ સંડોવણી આ કેસમાં સામે આવી હતી. આ ઘટના બાદ ગોંડલની પોલીસ સક્રિય થઈ હતી. જે તે સમયે આ ઘટના બની ત્યારે રહીમ મકરાણી છે તે પોલીસને ચકમો આપીને નાસ્તો ફરી રહ્યો હતો. 8 મહિના જેટલો સમય વીતી ચૂક્યો હતો. આ સમગ્ર મામલે rajdeepsinh ribda, ત્યારબાદ anirudhsinh jadeja સહિતના લોકોની ધરપકડ પણ પોલીસે કરી હતી. ત્યારબાદ થોડાક જ દિવસ પહેલાં રાજદીપસિંહ રીબડાને amit khunt case મામલામાં જામીન મળ્યા છે, પરંતુ આ રહીમ લાખાણી છે તેના સુધી પોલીસ પહોંચી શકી નહોતી ને આને જ લઈને રાજકોટ ગ્રામ્ય એલસીબીને એક બાતમી મળે છે કે આ રહીમ લાખાણી નામનો શખ્સ છે જે પોલીસને ચકમો આપીને નાસ્તો ફરી રહ્યો છે, તે જૂનાગઢ આવ્યો છે. આ માહિતી મળતાની સાથે જ રાજકોટ એલસીબીની ટીમ સક્રિય થાય છે અને જૂનાગઢ ખાતે તેના નિવાસસ્થાને દરોડા પાડવામાં આવે છે, જ્યાંથી તે મળી આવ્યો છે અને તેની અંતે ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે ગુનેગાર પોતાની જાતને ગમે તેટલો શાતિર સમજતો હોય, ચાલાક સમજતો હોય, અંતે તેને પોલીસ પાતાળમાંથી પણ શોધી લાવતી હોય છે અને તેને જેલના સળિયા દેખાડતી હોય છે. ભૂતકાળમાં પણ આવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે કે વર્ષોથી નાસ્તા ફરતા આરોપીઓને પોલીસે ખૂબ જ સફળતાપૂર્વક પકડીને તેમને તેમનું સહી સ્થાન પણ પહોંચાડ્યું છે. પરંતુ આ ઘટનામાં જે રહીમ લાખાણી છે તેની રાજકોટ એલસીબીએ ધરપકડ કરી હતી, ત્યારબાદ ગોંડલ તાલુકા પોલીસને સુપરત પણ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે રહીમ લાખાણીની પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી છે. ત્યારે આ કેસમાં હજી શું મોટા ઘટસ્ફોટો થવાના છે ને શું રહસ્ય બહાર આવવાના છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.